બોટાદના ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરના ટ્રસ્ટના વહીવટના પાંચ વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટની સ્કીમ મુજબ ટેમ્પલ બોર્ડ આવતીકાલે ચૂંટણી યોજાશે. આ ચૂંટણી કુલ છ બેઠકની યોજાવાની છે. આ ચૂંટણીમાં પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેમાં જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પાંચ આઠ પાઈ ચૌદ સાઈ બસો સાઠ પોલીસ અને બસો જેટલા હોમગાર્ડ જીઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો છે. ગઢડા મંદિરમાં પચ્ચીસ હજાર એકસો સત્તાણું મતદારો અને સાધુ વિભાગમાં એકસો બત્રીસ, પાર્ષદ વિભાગ અને હોંતેર મતદારોનો સમાવેશ થાય છે. તેમજ ચૂંટણી માટે ટોટલ એકત્રીસ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. બીજી તરફ બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મુકેશ હિહોરિયા, ગઢડા શહેર પ્રમુખ ચંદ્રકાંત લાઠીગરા, શહેર ભાજપ મહામંત્રી હમીર લાવડિયા, વીએસપી પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ આચાર્ય પક્ષને સમર્થનમાં આવીને તેમને મત આપવાની અપીલ કરી છે.